નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અન્નપૂર્ણા માતાના 21 દિવસીય વ્રતની પૂર્ણાહુતિ થતાં આજરોજ ચાંદોદ ખાતે અન્નપૂર્ણાજીના મંદિરે પધારી વ્રતધારી ભાવિકોએ માતાજીના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ મેળવ્યો હતો. માગસર સુદ છઠથી પ્રારંભ થયેલા અન્નની અધિષ્ઠાત્રી દેવી મા અન્નપૂર્ણાજીના 21 દિવસીય વ્રતની માગશર વદ એકાદશીના દિવસે પૂર્ણાહુતિ થતાં માગશર વદ બારસને સોમવારના દિવસે Vadodara જિલ્લાના તીર્થધામ ચાંદોદના કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર સંકુલમાં એકમાત્ર અન્નપૂર્ણા દેવના મંદિરે Vadodara, છોટાઉદેપુર તેમજ નર્મદા જિલ્લાના વ્રતધારી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ વ્રત દરમિયાન હાથમાં ધારણ કરેલા 21 તારના સૂતરની દોરી છોડી માતાજીને વિવિધ સામગ્રી અર્પણ કરી દર્શનનો પુણ્ય લાભ મેળવી મંદિરના સંકુલમાં માતાજીની ભોજન મહાપ્રસાદી મેળવી 21 દિવસ સુધી રાખેલા એકટાણા વ્રતના પારણા કર્યા હતા. માં અન્નપૂર્ણા દેવીના વ્રત મહિમા વિશે પૂજારી તુષારભાઈ ભટ્ટે વધુમાં જણાવ્યું હતું કે
જય અન્નપૂર્ણા. મા અન્નપૂર્ણાનું વ્રત માગસર સુદ છઠને દિવસે શરૂ થાય છે અને 21 દિવસનું વ્રત હોય છે. આ વ્રત એક ટાઈમ જમીને કરવાનું હોય છે. મા અન્નપૂર્ણાની વાર્તા કહેવાની હોય છે. આમાં પૌરાણિક કથા મુજબ કાશીમાં ધનંજય નામના બ્રાહ્મણને અને એની પત્ની સુલક્ષણા, જે સંતતિ અને સંપત્તિ દોનો બંને વિહીન હતા, પરંતુ ભગવાન શિવજી શંકરે ખુદ બ્રાહ્મણ અન્નપૂર્ણાનું વ્રત કરવા કહેલું અને બંને પતિ પત્નીએ વ્રત કરેલું. માં અન્નપૂર્ણાનું વ્રત કરવાથી સંતતિ અને સંપત્તિ, એટલે સંતાન અને સંપત્તિ બંનેની પ્રાપ્તિ બ્રાહ્મણને થયેલી. આ પૌરાણિક ગાથા છે. એવી જ રીતે આખા આપણા મધ્ય Gujarat ની અંદર ચાણોદમાં એકમાત્ર મંદિર અન્નપૂર્ણા માતાનું આવેલું છે અને નર્મદા કિનારે, જ્યાં મધ્ય Gujarat થી એટલે કે Vadodara, ભરૂચ, રાજપીપળા, આણંદ, પંચમહાલ, દૂર દૂરથી ભાવિક ભક્તો 21 દિવસનું વ્રત કરી, જે ગઈકાલે એની પૂર્ણાહુતિ થઈ, 21 દિવસ પૂર્ણ થયા અને આજે 22મા દિવસે અહીંયા ગાડી વ્રતની સમાપ્તિ કરી અને વ્રતના પારણા કર્યા. આજે ભાવિક ભક્તો દ્વારા આ દિવસે ભોજન પ્રસાદી અને ભંડારાનું આયોજન કરવામાં આવે છે. સર્વ ભાવિક ભક્તોએ પોતાના 21 ગાંઠ વાળેલા 21 દિવસના દોરા છોડ્યા, ધન્યતા અનુભવી અને મા અન્નપૂર્ણા આશીર્વાદ લીધા. આવી જ રીતે મા અન્નપૂર્ણા દરેકની ઉપર આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ રાખે એવી મા અન્નપૂર્ણાને પ્રાર્થના. જય અન્નપૂર્ણામાં.